રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો ચીકુ, હાલો ભાઈ, તો બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ. કદાચ ના સંભળાણું હોય તો વિરેનની વાતોમાં હતો હું. હાલો ભાઈ, ચા પીવા. આજે જરાક વહેલો ઉઠી ગયો છું. આમ તો દિવસ તો તોય ઉગી જ ગયો છે, પણ મેં હવે કોગરો પાણી બ્રશ મસ્ત કરી લીધું છે ને હવે ચા પાણી પી લઈએ આપણે. અને કે ભેંસ કાલ આપણે વાત કરી, હમણાં હવે કાન પડ્યો નથી સાંભળવા દેતી. ગામ માથે લઈએ તો નેણા કોઠે ચા પી લઈ, પછી જઈ નેદવા. રાજુભાઈ ગયો છે દૂધ દેવા. બાકી હાલે છે ઘરના કામ, પોતાન હંજવારિયું, બા ભેહું આગળ આડાવડા થાય, પાડીને પાવા ગયા તા ને એવું બધું હાલે છે ભાઈ. હાલો મસ્ત ચા પી લઈ એટલે કંઈક ટાઈટ ઉડી જાય. આ બે દીથી ટાઈટ ભરી છે. હાલો તો જો આપણી મસ્ત અડારી ભરાઈ ગઈ છે, જરાક ઠંડી થવા દઈ. આ બાજુ નજર નાખી, જો અહીંયા પોતા હાલે છે. રામ રામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
મેં રામ રામ કહ્યું હતું.
હે?
મેં તો રામ રામ કહ્યું હતું.
રામ રામ.
હાલે હે પોતા, અહીંયા હાલે હે પંખો. આ બાજુ માતાજીના ધૂપ દીવા થઈ ગયા છે. ઠંડી છે, આ 5-6 દી ઠરે છે ટૂંકમાં. પણ આ રસોડામાં આપણે અંદર આવી બધું બારી દરવાજા બધું પેક છે, પણ ઠંડી નથી જતી. અને આપણા હતા જે ઓલા દેશી રસોડા, આ માટીની પ્લાસ્ટર, માટીની ગાયરું જે આપણે કાલ ભાઈ વેડિયામાં તમને બતાવી એવી રીતના નીચે જે છાણનું લીપણ, એ રસોડું, એ રાંધણિયું હતું. એની અંદર તમે વયા જાવ એટલે તમને ડાયરેક્ટ હૂંફ મંડે આવવા. અને દેશી ચૂલા હોય એટલે આમે ધકધકતું હોય બધું. અને બાકી મેન વસ્તુ એ કે આ ગેસ અને ચૂલા એ ત્યાં એને ઠરતા વાર ના લાગે ને ઓલાતા ચૂલા 2-2 કલાક રખરખતા હોય. અને બાકી છે આ લાદિયું ચારે બાજુ, એ ઠંડી થઈ જાય એટલે ઠૈરા રાખે. તો આપણે હાલો હવે ચા ઠરી ગઈ હે, પી લઈ. હાલો મિત્રો ચા પીવા. જલસીમાં આવી જાય ચા પીને પછી કંઈક એમ થાય કે આંખું ખુલે. મને જો કે બોવાનું ના હોય, પણ રાજુને તો હદ ઉઠે એટલે એકવાર ચા તા જોઈ નહીં કે મારે. રાજુભાઈ,
અરે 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 અરે, અટાણે હવાર હવારમાં.
અરે હવાર હવારની ક્યાં દેહો ટાઈટતા જો આજ.
ટાઈટ તો હોય જ ને. રામ રામ બધાને.
રામ રામ. હા, જો અમારે રાજુભાઈ જરાક વહેલા આવી ગયા હે.
હા,
પાછા અમે બે હીરાભાઈ ગયા હતા, આજ તો ભાઈ ગરખીનો લાભ લીધો છે. હાવ જલસી માં આવે.
એવું હોય કઈ?
હા મારે એમ તો મજા આવે હિયારામાં, પણ મને ગર ભાવે નહીં.
હા
એટલે જરાક જ ગર ને ઘી વધારે તો હાલે. લે
હા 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 હા,
ઘી વધારે જોઈએ, કેમ કે ગર ખબર નહીં આમ ઓગાડવા ટાણે હે ને ઓલું લાગે કડસા જેવું.
પડસું લાગે.
<laughs> હા, ભાવે જ નહીં કે બહુ.
જેને હાલતું હોય એને જ હાલે, બધાને ના હાલે કઈ.
હા, બધાને ના ભાવે.
પણ એ ગરઘી ખાઈ લીધા પછી આમ ટૂંકમાં વઘારેલી ચટણી કે એવું કંઈક ખાવું પડે કે નકર હોયદરી વરે નહીં.
હા.
તારે કેમ હારી પેટનો ગર ના ખાતા સુધી હોયદરી ના વરે?
ના ના, હું હવે હમણાં ચાલુ થયું, નકર બહુ
હા, એટલે શિયાળામાં એમ એ તો ગરમીની ઋતુમાં ગરતા ગરમ હોય એટલે બહુ ના ખવાય ને.
હું ખાઉં નહીં બહુ. આ તો હવે વળી મન થાય ને કે ખાવું જ નહીં બહુ.
હા. હમ. અને રાજુ, આમાં ઘણા બધા જીરામાં ઓલી દવા છાંટો ને ઓલી દવા છાંટો ને એમ આપણે કહેતા હોય, સારું માર્ગદર્શન દેતા હોય, પણ આપણું જીરું એ લાયક છે નહીં, છે અને નોકરી કરવા જેવું.
હા. ના ના, આમાં હે ને કઈ ના કરાય. એક મહી જરી જરી હે ને એક મહીનો હે ને રાઉન્ડ લઈ લેવાય અને પછી આને પડખે ના હોય કે.
હા, બરાબર. હા, તો હા, આનાથી સેટું.
હા, બહુ બહુ દવાઓની કાંઈ ના કરાય.
બરાબર.
આ હે ને દવાઓમાં દવાઓમાં સુમાહું મોહમ હોય ને એ બધું આમાં વયું જાય.
હા, એ બધું વયું છે.
ઘણા પછી હે ને માહિતી દેતા હોય, આ દવા છાંટો ને આ છાંટો ને,
હા, ના આપણે આમાં
પણ આમાં છે ને કઈ લાંબો એ રીત ઉપર આધારિત.
હા, કાર્યો આવે તો રૂત ઉપર ઉતારાને કોઈ પુગાતું નથી.
હા, એ ના ઉતારે પાણી ના પાવ તો વાંધો ના આવે.
બરાબર. હા, પણ એમ નહીં, હવે જો આપણે આમાં ઉતારાના સોટા હતા આપણે નેતા જ તઈ, બરાબર. અને પછી ઘણા બધા ટૂંકમાં ઓલો પાવડર પાન બુલું કોર્પર ને ફલાણી કોર્પર, બ્લુ કોપર ને ટૂંકમાં મેટા ને ઘણી બધી જાયતું આવતી હોય હવે.
હા, આ ઈ કોપર ને બ્લુ કોપર એ ઘણી હોય.
હા, પણ પાણી ભેગું તમે પાયું એટલે વાર્તા પૂરી. દવા પાવ કે ના પાવ, પાણી આવ્યું એટલે આને નુકસાન કરે કરે ને કરે.
હા, નાખે. હા, આપણે આ જીરાને કેદી પાણી કેદી નું મુકાઈ જ ગયું ને કઈ.
હા હા, એટલે તી પછી તો કંઈક સરપાયું અને પાણી બેહાડી દીધું જો ને, પણ આ હરાડી જેવું જ એની કરી નાખ્યું હે કે વાયુવાળા ભાગમાં જીરું એવું બોથા નીકળ્યું ને, ભલે પાખું હતું પણ નેદું તો એવું મસ્તીનું હતું ને, ફુવારા આવી કે ખાલી બે બે કલાક, પણ તોય નુકસાન ઘણું એમ.
હા, સર પડી ગયું. હા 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 હા, તે થોડાક દી નુકસાન રહ્યું પણ અટાણે બહુ વાંધો નથી.
હા, અટાણ વાંધો નથી, પણ ઓલા જેવું ઝાડવું નથી. ઓલું તો કાળું મહ જેવું ઝાડવું, એવું વનક અને એવું બોથો કે.
હા હા, ઘણા પછી ઉલટા જ રહીએ, દવા આ દવા ને ઓલી ને મેટા ને બેટા ને થેટા ને એ બધું ચાલુ જ રાખે. એ ગાયનું જીરાને રિએક્શન આવી જાય, મરી જાય ગાયનું.
હા હા, જીરાને જીવવા દ્યો હે કે.
હું તો એમ માનું કે હેને માઈપે સટાય દવા.
હા, ના ના, દવામાં આપે આપે અને એમાં આને M45 ડાયથન M45.
આપણે આજ દી સુધી માને બે રાઉન્ડ લીધા.
હા, હજી કઈ કર્યું નથી.
હા, અને આમાં મહી છે પણ તોય એમ થાય કે હજી બે દી કદાચ જાર જાય તો હાલે.
અટાણે રૂત સારી છે એટલે અટાણે વેગ નહીં કરે. વાદળછાયું થાય ને તો નુકસાન કરે ને વાદળા થવાની બીક છે.
હા હા હા, વાદળા થવાની શક્યતા છે, કદાચ થાય
હવે શું થાય કે. હા, હવે એવું થાય ને તો મહી વધી જાય. બાકી આમાં જો કોન્ટાપની ઈ જરૂર પડે.
તો. હા, ફૂગનાશક સાઈટી હોય ને.
હા, ફૂગનાશકની જરૂર છે. જો આમાં ક્યાંક ક્યાંક આવા સફેદ ડાઘ થયા છે, એટલે ટૂંકમાં આને ફૂગનાશકની જરૂર છે કોન્ટાપની.
હા હા.
એક ભાઈ આપણે અર્ગોનનું કીધું છે, હવે અર્ગોનનું તો જોવાય, નહીતર કોન્ટાપ, નકર એક આપણી પાસે ઓલી પડી છે કસ્ટુડિયા કા.
હમ. હા, કસ્ટુડિયા.
કસ્ટુડિયાનો ભેગો કદાચ રાઉન્ડ લઈ લીધો હોય ને તો હાલી જાય એમ, થોડોક રાહત કરી દઈએ.
હમ.
આ ધોરી સારી છે, આનાથી બીજું નુકસાન નથી, પણ દાણો ફોરો થાય.
હા.
બહુ જોઈએ એવો વજન ના પૂરી શકે આવું થાય ને તો. એટલે એની વિધિ આપણે પહેલાં ઓલા ભાઈ કીધું એની વાયરે ભલે અર્ગોન લઈ કે પછી કસ્ટુડિયા જ પડી છે, કસ્ટુડિયાનો રાઉન્ડ એક લઈ લીધો હોય ને 8 દી 8 દી પછી ઈ કોન્ટાપ કે ગમે એ પછી બદલાવ કી દવા ને એમ 45 એના રાઉન્ડ 10-12 દી લેવાય એમ.
હા હા. હાવ સામાન્ય નહીં કંઈક સટાય નામે દેખાતું હોય ને તો કઈ ના કરાય, એને પડખે ના જવાય તો પછી
હા, ના ના ના, એ આની તો જરૂર પડે વધારે કુણપ કરીએ ને.
કેવાની.
આ એમ 45 ફૂગનાશક બીજી ગમે એ તમે નાખતા જાવ ને એમાં કોન્ટાપ છે, અર્ગોન છે, પછી હા કસ્ટુડિયા, ઘણી બધી ઓપેરા કે એવી કંઈક હે.
ઓય હા, ઈ તો ફૂગનાશક ની તો સાટવી પડે. દવાઓ તો ઘણી હે.
હા હા હા, પણ ટૂંકમાં એ બધી હેવી દવાઓ છે ને આપણું જીરું એવું હેવી નથી કે ખર્ચો ઉપાડી લે ઓપેરાનો ને અર્ગોનનો ને એમ.
હા હા, તો વાહે.
જે થાય આપણે, હા કમથી જે થાય. હાલો તો ઘડીક ભાઈ હવારમાં હવે ખોટી નથી થાવું, મંડી નેદવા. આપણે જો આ એક પારિયું આખું નેદાઈ ગયું છે આ સાઈડનું ધોરિયાથી, અને આ સાઈડ હવે બાકી છે આપણે. પછી છે આપણે આ 12 વીઘાનો વાયુવાળો ભાગ. હાલો કરશું ને ધીરે ધીરે.
હમ.
ટાઈટ હકોડાઈ તો એ ટાઈટ પડે છે રજી. હે
હા, હવે તો ઠરે હે, બધું ઠરે હે મોટા.
ટાઈટ ભલી તો એ પણ બીજી રૂત કરતા.
હા
હા, એક ચોમાસામાં એમ તો મજા આવ્યા રાખે.
હા, જર પર વેરહા રાખતો ને આપણે નેતતા હોય.
હા, ઈ તો નેતા હોય ઈ તો આખું અલગ છે, પણ બધું કામ કરીને ફ્રી થઈ ગયા હોય ને પછી જે વરસાદ આવે અને ફૂલ વરસાદ વરસતો હોય રાજ્ય રાતે, અને એમાં પછી લાઇટ હોય નહીં, અને પછી એમાં જે લાઇટ આવે તો આપણે સ્વર્ગનો અહેસાસ થાય કે હા, આપણે ઈ ખરેખર ગામડે વાડિયુંમાં હું તો બહુ એવું અહેસાસ કરું કે લાઇટ હોય નહીં, રાત એકદમ હોય, પવનનું બી ના હોય, મચ્છર ગુણ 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 કરતા હોય આપણા માથે, નીંદર ના આવવા દેતા હોય, અને માયરા એમાં પછી લાઇટ આવે, હા એની કંઈક, હા એની મજા જ આખી કંઈક અલગ, આપણે અહેસાસ જ એવો કંઈક અલગ થાય કે આપણે તો ક્યાં આવી ગયા એમ.
હા. ઓહો, અહેસાસ થાય હોય એ ફાઈનલ. હમ. હા. ઓહો, એમ થાય કે ઓહો. હા, એ દુવા પછી જીએબી વાળાને દેતા હોય કે આવા મેં વરસતાની લાઈટ દીધી બહુ કહેવાય.
અરે હા હા, થાય એટલે દેવાય એટલે આશીર્વાદ દઈ દે ને.
ગજબ ને એમ કે મેં વરસતાને એની ચાલુ કરી.
હા હા, રજો તો જલો ની તો બધા વાં જાય છે દ્વારકા ને બેટ ને ને.
હા હા, એ
હા, તે મામે બે વિડીયો મોકલા હે, તે હાલો આગળ આપણે બતાવીએ, પછી વળી એ ટૂંકમાં દ્વારકા ને પહોંચીએ ને જો વિડીયો મોકલીએ તો પછી આપણે વળી બતાવીએ.
બરોબર.
હાલો અમે નેદી ને તમે જો જલાભાઈ ની ઝલક.
માં કેટલા વાગ્યા?
તેલ વાળું છે ને
અટાણમાં તૈયાર થઈ ગયું. તૈયાર થઈને ક્યાં જાહો ભાઈ તું અટાણમાં?
દ્વારકા ફરવા.
દ્વારકા ફરવા.
હવે શેતું શેતું જંગલ હોય.
તો કઈ જવાનું છે આપણે દ્વારકા ભાઈ?
આખરે મારી મમ્મી આવી જાય તો મામા મામી માં
કોણ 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 જાય છે? નામ?
આપણે બધા.
નામ?
હલો વિડિયો કોલ કરજો.
ના, કોણ કોણ જાય છે?
આપણે નાના.
પછી બીજું?
બીજું નામ.
બીજું?
મારી મમ્મી.
બીજું?
નાના. અમે બે નાના લેવાઈ બેઠા હોય.
જય શ્રી કૃષ્ણ. હાલો, જો હવાર હવારમાં બધા તૈયાર થઈ ગયા, 7 વાગ્યા હે નહીં?
7 વાગ્યા.
હા, હવે દ્વારકા જવાનું આજ બધાને પ્લાન હે તી બધો પરિવાર જાય હે. ક્યાં જાઉં ભાઈ?
દ્વારકા ફરવા.
દ્વારકા ફરવા જાવું અમારે જઈને. સે મારા બાપુની નીની માનતા હતી, ઉતારી આવી ને હવે અહીંયા આવ્યા હતી, પાછો ઈ કે વેત નહીં આવે જવાનો હતી જી આવી.
હમ તે આપણે કેવા લુગડા બનાવ્યું?
હે, હવે આમાં તું કહી દે, અમે આજ દ્વારકા જઈ હઈ બધાય અમે.
તે કેવા લુગડા?
જય સૌથી પહેલા કહી દીધું.
બધાને અમે હમને દ્વારકા જાય છે ફરવા.
હા હા
કોઈ કોઈ વિડિયો જોજો.
હા, બધા તમે વિડીયો જોજો. અમારો જય આજ દ્વારકા ફરવા જાય છે.
હા.
એટલે દ્વારકા તો ઠીક, પણ મેન તા અમારા બાપુના નીના માતાજી છે, અભ્યાય માતાજી બેટમાં, ત્યાં જવું છે. સે માનતા એટલે પગે લાગવાનું હે તી જી આવી.
હાલો ભાઈ, ચા આવી ગયો. કાં
હમ.
આજે તારે જ પેલા લેવું કે?
હા, લઈ લઉં તો પછી કાંઈ નહીં.
હા હા, તે લઈ લે. ઘેરે અહક થાય ને તઈ ચા કરીને દઈ જાય, અને પછી અહીંયા લેરખો વાડીમાં આવી ચા પીવાની મોજડી આવે.
હા, નૈવરી નહીં નથી થતા હક ક્યાં કરો, બેઠા હોય ને એના હક થાય.
હા. ના, માણસ કેતા હોય ને કે વાડીમાં ખાવાની ને ચા પીવાની મોજ આવે છે. આજે બસ જો આવી અહીંયા ચા પીએ અમારે હારે, અમને રૂડું લાગે.
હા
હા.
નીરજ,
હા, અને વાં એક અડારી મારીને આવ્યા. એ તો આપણે જોયું ના હોય.
હા, એ આપણે ખબર ના હોય એટલે સમજાય, એને એમ થાય કે અહીંયા જ બધે ભેગું પીધો.
હમ. બહુ બંધાણી હોય ને આપણે એમ થાય કે આની જતા નથી પીતા બહુ.
હા
વાં જાય, વાંથી એક ટહોળી.
ટાઈટ બહુ ને એટલે પીવાય તો જાય. હાલો મિત્રો, તો ચા પી લઈ.
સુરભીનો ફોન નથી આવ્યો ને?
ના ભાઈ, ફોન આવવાનો હે સુરભીનો, પણ હજી નથી આવ્યો. તાર ફોન ભેગો હે ને? ભેગો જ. આજ તો હાવ ફોન ભેગો ને ભેગો રાખીએ.
હું
મજામાં ને બાકી?
હા, મજામાં હો.
હા. તે કાલ જવાનું છે, જોઈને પેકિંગ કરતા હતા.
વિરેનને પ્રવાસમાં નથી જવાનું?
હું
સીધા 5 તારીખે નથી જવાનું?
ના, 8 તારીખે કીધું. 5 તારીખે નહીં, 7 તારીખે હતું, પણ 8 તારીખે ગયું.
ઓ હા, કેટલા દિનો
કાલ જવાના હે એ મિતુલ બે 12 તારીખે પાછા આવતા રહે.
કેટલા દિન પ્રવાસ છે?
12 તારીખે પાછા, 8 તારીખે જાહે ને તે.
ઠીક, હા.
કાલ હાંજે ચડશી.
એને ધ્યાન રાખજે, એમ કે પ્રવાસમાં ધ્યાન રાખજે, બધે ભેગું જ રહેજે.
હા, ઈ તો હું સમજાવું હવે એનું, તું ને મિતુલ બે ભેગા રહેજો.
હા, પછી ભલે એમ કે મમ્મી પપ્પાના બીજા નંબર હોય ને ભેગા રાખાય હતા.
હા હા, ઈ તાર નંબર છે ને વિરેન તાર પાસે? અમાર નંબર. હા, ઈ તો હું એ કેદીને શીખાડું હું. અને પાછો અમુક જી સામાન કાઢ ને કપડા ની પાછા ભરી લેજે.
હા. હું મમ્મી, આપણે યુટ્યુબમાં શું હાલે બધું?
હા, ઈ હાલે, એમને હાલે, બરાબર હાલે.
સુભાષભાઈ ને એને મજામાં જ છે ને?
હા, સુભાષભાઈ ને હવે એમ સારું થતું જાય એમ, બસમાં વળી તબિયત બગડી ગઈ હતી, ઉલટી ને એવું થતું.
હા.
અને હજી હોસ્પિટલ જ છે.
હોય. પછી વ્યુઅર ને બધા મજામાં ને?
હા, બધાને જય શ્રી કૃષ્ણ કા વ્યુઅર.
હા, જય શ્રી કૃષ્ણ બધાને.
હા હા, આર્યન જો બા એ અહીં છે, તાર પપ્પા છે, અને વિરનભાઈ અરખાણા બોજના પ્રવાસમાં જવાના હેતી.
શું કરે બીજા બધા? અરે અરે, એટલા બધા રાખે.
હા, એ પેલો પ્રવાસ છે એટલે.
પેલો પ્રવાસ છે ને એટલે.
અને એને તું ગઈ હતી એટલી જગ્યાએ જવાનું હે કે.
હા હા.
અને કાનો કાકો હરિદ્વાર ગયો.
હે? કોણ?
કાનો કાકો હરિદ્વાર ગયો.
હે?
હા, એટલે અમે ઘરમાં અટાણે 5-6 જણા જ છે કેદીના.
કોના કોના ભેગા ગયા?
ઈ ને હામ તો મામો ની બધા ગયા.
ઠીક, હા.
કોઈક બે ભાઈ બંધુ ને હોય.
શું કરે પપ્પા?
આર્ય દમ હો.
હા.
સુરભી મજામાં ને? મજામાં ને? હા, તો હારું મારી દીકરી, ધ્યાન દેજે હો.
બહુ જ ધ્યાન દેશો ને આવું ને આવું ધ્યાન દેતી રહેજે.
એવું ને એવું ધ્યાન. હા, ઘરની યાદ ના લે ને તો તારું ભણવામાં ધ્યાન વધારે દે.
એ કે મને ઘરની યાદ તો કેદી ની આવી, હમણાં તો કેદી ની નથી કરતી યાદ.
હા, તો જ અમે ભણવામાં ધ્યાન દે.
હા.
ના ના. ભાઈ હવે તો ખુશી ખુશી થઈ ગઈ હે. સુરભીબેનનો ફોન આવી ગયો હે અને એના રિઝલ્ટ બધા જોરદાર છે. ટેસ્ટ આવે છે એની 5-5 દિન 5-5 દિન ટેસ્ટ હોય, એમાં ફૂલમાંથી ફૂલ માર્ક જ આવે છે, 30માં 30.
વિરેન હું મેસેજ છે દેખાય તમને.
ઈ હેપી હે, અમે હેપી છીએ. અને આપણે 17 તારીખે સુરભી આવે હે, લગ્ન છે ને મામાની છોકરીઓના છે અહીંયા ટૂંકમાં ટીટોડી, અને બેનની નણંદુના છે, ભાણાનું નામ છે. તે સુરભી કે મારે આવવું હે કે 2 થી 3 દીની કદાચ ગેરહાજરી થાય. બહુ સારું રિઝલ્ટ છે સુરભીનું, એટલે કંઈ વાંધો નથી, ભલે એક બે દી આવે. નવમું ધોરણ છે એટલે એ કંઈ વાંધો ના કહેવાય.
હા, એટલે વાંધો નહીં, 10 હોય તો તમે આપણે જ ના પાડી કે ના આવે.
હા, ના, 10મું ધોરણ હોય તો અમે ના આવી શકે, એટલે આ નવમું છે એટલે કંઈ વાંધો નથી. અહીંયા હાલે હે હંચે કામ.
હા, બ્લાઉઝ સીવવાનું હવે ચાલુ કરવું છે.
હા,
10:30, ઓહો, 10:45 વાગી ગયા.
10:45 થઈ ગયા. સુરભીનો ફોન આવ્યો, ચા દેવા આવી ને એમાં બધું થોડોક ટાઈમ તો લાગી જાય.
એટલે બધા ટેસ્ટમાં આવા 7-8 ટેસ્ટ છે, એમાં બધામાં 30માંથી 30 આવ્યા ને આપણા વિરેનભાઈ એમ તો હોશિયાર છે. એ ગઈ ટેસ્ટમાં ગણિતમાંથી 25માંથી 25 આવ્યા.
હા
અને કાલે વળી એક ટેસ્ટ હતી, કેતો તો હારી ગઈ.
હા, નહીં તો હું આગળ જ પૂછતો હતો વિરેનને કે કાલ ટેસ્ટ ગઈમાં શું થયું, તો એ ગીતાજી ચેક કરવાનું બાકી છે, પણ એ કે ફૂલ જ આવી 25માં 25. હા હા, તો વિરેનભાઈ સુરભીબેનની વાહે વાહે પડ્યા જ જાય છે હવે.
હા, છોકરા બે હોશિયાર છે, વાંધો નથી.
હા
એટલે કામ કરવું આપણે વધારે ઉકલે.
હા, આપણે ખબર છે કે આનું વાહે ખર્ચા કરવાના.
હા, એટલે અને હોશિયાર છે એટલે ખર્ચો વસૂલ છે ને.
હા, એટલે છોકરા, હા હા, ખર્ચો વસૂલ છે.
હા, એ તો એટલે હોય ઠોઠ તો એ ભણાવવા તો પડે જ અટાણે આ જમાને, પણ હોશિયાર જ છે.
અને ના ના, ભણાવવું તો જરૂરી જ છે ને, ભણાવવું જરૂરી છે.
હા
જેવું આવડે એવું એને અનુભવ થાય.
હા,
એ તો પછી બધાના મગજ હરખા ના હોય અને આનો કંઈ પોરો હે ના હોય. એ તો
ના એ બરો હે ના હોય અટાણે તો બહુ જ હોશિયાર છે. પછી આગળ જતા
હા, આગળ જતા જી થાય ઈ પણ વાંધો નહીં આવે.
નહીં આવે.
માતાજીની ને ભગવાનની દયા છે આપણા આખા પરિવાર ઉપર.
હા,
હાલ્યું જાય. ને જો આ હે ને અહીંયા ટાઢે છે, અહીંયા બે કરે ને બા અમારા ભેહોનું ને એવું કામ કરે.
હાલો પપ્પા બેસી.
અમારે વિરેનભાઈ ઈ જ કે રવિવાર એટલે,
હાલો મોસમ.
અને કાકા ને પપ્પા ને બે ભલે વાહ વાળીને તોડાવે, ક્યાં ભાઈ, હા, પણ એનું રિઝલ્ટ ભણવામાં દઈ દઈએ એટલે આપણે વાંધો નથી કઈ.
એને હરખું નંબરે.
હાલો મિત્રો, બપોર થઈ ગયા, નેદી દેખાડતા નથી. હવે શું દેખાડ્યા રાખું નેદતા હોય એમાં. આજના બપોર થઈ ગયા હે. રાજુભાઈ જો બેસી ગયા હે રસોડામાં, અહીંથી કુઈસે મળે હે. આપણે જાય હિંડોરાનો લાભ લઈ લીધો, પછી બહુ ફેર સડે, વધારે ના મેળાવે એમાં. રાજુભાઈ, રાજુભાઈ, શું કહેવાય આપણે હાથે લેતા હોય ને, સુખી કે દુખી?
તો સુખી કહેવાય.
સુખી જ કહેવાય ને.
ઘણા દુખી માનતા હોય કે.
હા, ઘણા એને એમ થાય કે આપણે દુખી, આપણે બધું હાથે લેવું પડે. ભાઈ એવું કંઈ નથી, હાથે લેવાનું ખાવાનું હે ને આપણે જે જોઈએ જેટલું જોઈએ આપણે આપણું ધાર્યું કરી શકીએ. તો હાલો, આપણી મરચીના મરચાં જો આમાં થઈ ગયા છે ગીંગુડી જેવા, લાલ પીરા લીલા. અને મૂળા હે કાકાના, કાકાના ત્યાંથી અમે કાલ બઠાવી આવ્યા. હા, આમ તો <laughs> બહુ હા, બહુ હાવ શોખવટ ના કરાય.
ખોટું નહીં બોલવાનું, ખોટું.
હું રાજુને કહેતો અમે બઠાવીએ, પણ આ બઠાવીએ એવી. આ કાકાની વાડી હાલતા થયા કે મારે કે મુરા ખાવા હે. મેં કીધું તો આપણા જ છે, લઈ લે. કાકાનું આપણું એમ. હાલો મિત્રો, તો દેશી મૂળા, મરચા, બટેકાનું શાક, રોટલા જે ખાવું હોય, ઓ ભગવાન, ખાઈ લઈ. હાલો હા હાલો ભાઈ, આજની સાંજ પડી ગઈ છે. બપોર પછી આપણે કંઈ બીજું શૂટ નથી કર્યું ને અહીંયા હાલે રસોડામાં ખીચડી.
ચટણી.
વાહ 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 ભાઈ, લાલ મરચાંની ચટણી છે, બહુ જોરદાર સુગંધ આવે છે. હાલો ભાઈ, તો રસોડામાં હાલે છે બધાના હાવ હાવના કામ અને વિરેનભાઈનો નાસ્તો જો અહીંયા તૈયાર થઈ ગયો છે, મમરા વઘારેલા.
આ હે વિરેનનો નાસ્તો.
એમાં સેવ નાખી દેજો.
થોડીક છે.
પાલભાઈનો ફોન આવ્યો, હું વાત કરી લઉં. હાલો હાલો, સાંજ પડી ગઈ છે. આજનો વિડીયો આપણે અહીં રાખવો છે. જલાના વિડીયો આવ્યા છે દ્વારકાના, કદાચ ત્યાં મેં જોયા નથી હજી, વોટ્સએપમાં આવ્યા છે, પણ હવે એ આવ્યા છે ને કાલે મોકલીશ, કેમ કે આજે મારે પાલભાઈ ભેગું ખંભાળીએ જવાનું થયું છે ઓશિકતાનું, એટલે હું ને પાલભાઈ જાય. અને ગાડીમાં તો બહુ અંજવારું નહીં હોય, નકર વળી પાલભાઈનો શૂટ કર્યું ને જો શૂટ કર્યું તો આપણે આગળ કાલ vlog માં આવીએ. તો હાલો, આજનો વિડીયો આપણે અહીંયા રાખી દઈએ. પાલભાઈ રસ્તા મારી રાહ જોઈ છે. તો હાલો, ફરી મળશું પાછા નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.